રામ શ્રી રામ પ્રભુ રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ પ્રભુ રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ પ્રભુ રામ શ્રી રામ.
નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને નિર્માણ ન્યૂઝ અને નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ. અયોધ્યામાં આજે રામલલ્લા બિરાજમાન થયા છે ત્યારે સમગ્ર દેશ અને ખાસ કરીને હું તો વિશ્વ કહું છું, વિશ્વમાં એક અનેરો ઉત્સાહ અને એક ઉમંગનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે શરૂઆતથી જ 22 જાન્યુઆરીનો જ્યારે માહોલનો રંગ જામ્યો હતો, 22 જાન્યુઆરીની વાત આવી કે ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એના એડવાન્સ ભાગરૂપે લોકોએ તૈયારી કરી લીધી હતી કે આપણે રામમય બનવાનું છે ને એની પહેલાં એ લોકો રામમય હતા જ, પરંતુ અલગ અલગ જગ્યાએ ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ આજની જો વાત કરવામાં આવે તો આજે એક વિશેષ પ્રકારનું આયોજન અયોધ્યા ખાતે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન NarendraModi સહિત આરએસએસના સર સંઘ સંચાલક મોહન ભાગવત હોય કે પછી યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય કે અન્ય મહાનુભાવો, વિશિષ્ટ મહાનુભાવો, સંતો મહંતોની હાજરીમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આયોજિત કરવામાં આવ્યો. પરંતુ અહીંયા સૌથી મહત્વની બાબત અત્યારે એ છે, અયોધ્યાનો આ ક્ષણ 500 વર્ષ પછી જ્યારે રામ ભગવાન જ્યારે બિરાજમાન થયા હોય ત્યારે એનો ઇતિહાસ શું છે? અત્યારનો ઇતિહાસ ખાસ કરીને જો વાત કરવામાં આવે, પહેલા ઇતિહાસ શું હતો એની સમગ્ર અને વિસ્તૃત ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મુકેશભાઈ ઓઝા જોડાયા છે કે જેઓ ઉત્સવ વિશેષજ્ઞ છે. આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
જી, જય શ્રી રામ.
મુકેશભાઈ, ઇન્ટ્રોડક્શનમાં મેં કહ્યું એ પ્રમાણે કે અયોધ્યામાં ઉજવણી થઈ, મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને રંગે ચંગે આની ઉજવણી કરવામાં આવી, પ્રતિષ્ઠા કરવામાં આવી. અને અત્યારે હાલની હું તમને જો વાત કરું, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, રાજકોટ હોય, તમામ જગ્યાએ સમગ્ર દેશમાં, Gujarat હોય કે પછી વિશ્વના અમેરિકા હોય, ન્યુયોર્ક હોય, લંડન હોય, કેનેડા હોય, તમામ જગ્યાએ આજે એની ઉજવણી થઈ છે.
દિવાળી.
પહેલાં મને એ જણાવો કે અયોધ્યાનો આ 500 વર્ષનો જૂનો ઇતિહાસ શું છે અને આનું ધાર્મિક મહત્વ શું છે, શું માનો છો આપ?
સૌ પહેલાં તો નિર્માણ ન્યૂઝના દર્શકોને આજનો દિવસ જે પૂર્ણાહુતિ થઈ છે, ભગવાન શ્રી રામની મંદિરની પૂર્ણાહુતિ થઈ છે, આવો તમારા હૃદયમાં બેઠેલા એ રામને હું વંદન કરું છું કે રામાય રામભદ્રાય રામચંદ્રાય રેતસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. 1558માં બાબર આક્રંદે જે રીતે રામ મંદિરને ખંડિત કર્યું, તોડ્યું અને ત્યારથી લઈ 1,80,000 જેટલા કારસેવકો હિન્દુઓ શહીદ બન્યા છે આ રામ મંદિરની પ્રતિષ્ઠા માટે. ઘણો લાંબો ઇતિહાસ છે, 1528નો ઇતિહાસ છે, 1610નો ઇતિહાસ છે, 1857નો ઇતિહાસ છે, 1885નો ઇતિહાસ છે કે નિર્મોહી અખાડાએ પહેલી વખત અંગ્રેજ શાસનની અંદર કોર્ટમાં કેસ મૂક્યો રામ મંદિર માટે. ઘણા સમાધાન પણ થયા, ઘણા સમાધાન તૂટ્યા પણ ખરા, નાના મોટા આંદોલનો થયા, ઔરંગઝેબનો આક્રંદ આવ્યો, મીર બાકીનો આક્રંદ આવ્યો. એ કરતાં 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 જ્યારે અંગ્રેજો ગયા અને 1949ની અંદર પણ આ મુદ્દા ઉપર થોડુંક અડચણ ઊભી થઈ અને ભલે ભારત આઝાદ થઈ ગયો પણ રામનવમીની જાહેર રજા ડિક્લેર કરી, પણ એ રામનવમીની રજા અર્થપૂર્ણ ન હતી. આજે 75 વર્ષ પછી આજે કહી શકીએ કે હવે આવનારી રામનવમીની રજા ખરેખર અર્થપૂર્ણ રહેશે. અને આજે હું કહી શકું છું કે જે આપણે દિવાળી મનાઈ એના કરતાં આજે જે દિવાળી મનાઈ છે એ ખરેખર ખરી દિવાળી છે.
ખરી દિવાળી કહો.
કારણ રામ એ સમગ્ર સનાતન ધર્મનો ઈષ્ટદેવ છે.
હમ
જ્યારે હિન્દુઓ સનાતન ધર્મના ત્રણ મુખ્ય દેવને આખું સમાજ જાણે છે. આપણે કહીએ છીએ કૃષ્ણ વિશે જાણીએ છીએ, રામ વિશે જાણીએ છીએ, મહાદેવ વિશે જાણીએ છીએ. તો રામ પણ બંધનમાં હતા, કૃષ્ણ પણ બંધનમાં છે અને શિવ પણ બંધનમાં છે. એમાંથી જ્યારે એક બંધન જે ન્યાય પ્રણાલી દ્વારા, જે રાજકીય સુશાસન વ્યવસ્થા દ્વારા અને જે રીતે આપણા સન્માનીય માન્ય આદર્શ વ્યક્તિત્વવાળા એવા આપણા પ્રધાનમંત્રી શ્રી જે સૂઝબૂઝ દ્વારા જે સુમેળ શાંતિના પ્રયત્નો થકી મંદિર નિર્માણ થયું અને આ 22 જાન્યુઆરી આ અત્યાર સુધીના ઇતિહાસના કાળક્રમની અંદર લખાયેલો સુવર્ણ દિવસ છે. હજારો હજારો લાખો વર્ષ સુધી આ 22 જાન્યુઆરીનો દિવસ લોકો યાદ રાખશે, આવનારી પેઢીઓ યાદ રાખશે. 45 પેઢીઓએ આ રામ મંદિર માટે આંદોલન કર્યું. આજે એ 45 પેઢીઓને આ એક શ્રાદ્ધનું પુણ્ય મળ્યું છે. આજે એમને આપણે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, એનો દિવસ છે. 39મી પેઢી કહેવાય છે, દાદાના દાદા ભગવાન શ્રી રામના રઘુ હતા, રઘુ રાજા હતા. ત્યાંથી સમાજ વ્યવસ્થાની શરૂઆત થઈ અને એ સમાજ વ્યવસ્થાની શરૂઆતમાંથી એ રઘુના રાજાએ જે સમાજ વ્યવસ્થા નાખી ત્યારે કહેવાયું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. અને જે પ્રમાણે ભગવાન શ્રી રામે એમના પિતાની આજ્ઞાનું પાલન કર્યું, જે પ્રમાણે એમને વનવાસ કર્યો, જે પ્રમાણે એમને શિક્ષા દીક્ષા લીધી, જે પ્રમાણે અસત્યની સામે સત્યની જેમ લડ્યા, એ એ એક મેન્યુઅલ્સ છે, જીવન જીવવાનું યુવાઓનો માટે મેન્યુઅલ્સ છે. એ મેન્યુઅલ્સને સમજવું જોઈએ. અને માત્ર આજે રામની પ્રતિષ્ઠા થઈ છે, આજે આસ્થાની પ્રતિષ્ઠા થઈ છે, અખંડતાની પ્રતિષ્ઠા થઈ છે, સત્યની પ્રતિષ્ઠા થઈ છે અને ખરેખર રામ રાજ્યની પ્રતિષ્ઠા થઈ છે. ચોક્કસ કહેવું રહ્યું, હવે આગ નહીં, ઉર્જાની જરૂર છે. સન્માન્ય વડાપ્રધાનશ્રીએ જે આજનું પ્રવચન હતું, એમના પ્રવચનમાં ક્યાંય કચાશ નથી. પરમ ગુરુદેવ જગતગુરુ શંકરાચાર્યજી પણ જે પ્રકારનું પ્રવચન આપે, એ આજે વિશ્વ બંધુત્વની ભાવનાવાળું જે પ્રવચન મોદીજીએ આપ્યું છે, ખરેખર તેમને વંદન છે અને સાથે સાથે અભિનંદન છે.
મુકેશભાઈ, જનરલી જો વાત કરવામાં આવે ને તો કૃષ્ણ ભગવાન પણ લીલા કરતા હતા અને રામ ભગવાને પણ લીલાઓ કરી છે. મારે ખાસ ફોકસ જ્યારે રામ ભગવાન ઉપર કરવાનું આવે ત્યારે તમે જુઓ, ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. કૃષ્ણ ભગવાને તો લીલા કરી છે, ભગવાન શ્રી રામ પણ લીલા કરતા હતા. આ બંનેમાં ડિફરન્ટ શું છે? કારણ કે જો મર્યાદા પુરુષોત્તમ છે એટલે મર્યાદા રાખતા હતા એ, આમાં ડિફરન્ટ શું છે તમે મને એ ખાસ જણાવો.
બંને કૃષ્ણ હોય કે રામ હોય, બંને વિષ્ણુ અવતાર છે.
અને મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવામાં આવે છે એ પણ મને કહેજો.
અને જી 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 બંને મનુષ્ય અવતાર ધરી આ પૃથ્વી ઉપર આવેલા છે. જ્યારે મૂળ તત્વ જેને આપણે કહીએ છીએ એ વિષ્ણુ છે. એ વિષ્ણુ અવતાર ધરીને જ્યારે પૃથ્વી ઉપર આવે છે એટલે એક સામાન્ય મનુષ્યની જેમ જીવન જીવી અને એક આદર્શ દાખલો બેસાડવાનું હોય છે કે સમાજ વ્યવસ્થાની અંદર કયા નિયમ, કઈ પ્રણાલી, કયું શાસ્ત્ર, વેદ વિધાનની રક્ષા થાય કે ન થાય, કઈ આજ્ઞા, એ પ્રકારનું ઉદાહરણ આપણને રામાયણની અંદર જોવા મળે છે. રામાયણની ચોપાઈઓ ઘણું બધું કહી જાય છે. ભગવાન શ્રી રામ છે એ સૂર્યવંશી છે અને ભગવાન શ્રી ચંદ્ર છે એ કૃષ્ણ એ ચંદ્રવંશી છે. ભગવાન શ્રી રામનો જન્મ બપોરે 12 વાગે થયો અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ રાત્રે 12 વાગે થયો. અને આજે ચમત્કાર થયો છે અયોધ્યાની અંદર કે 3 દિવસથી એટલું ગુમ્મસ, ફોગ અને વાદળમાં સૂર્ય નહોતો દેખાતો, પણ ખરાબ બપોરે 12 વાગે જે સૂર્ય આકરો તપતો હોય અને એ સૂર્ય ભગવાન મંદિર, અયોધ્યાની મંદિર ઉપર એનો પ્રકાશ પડ્યો છે. અને જે નીલાંજલ નીલાંચલ મયુરકંઠ સમાન જે રંગની મૂર્તિ છે, દશાવતાર સાથેની દર્શાવેલી મૂર્તિ છે, અદ્ભુત, અલૌકિક, અવિસ્મરણીય છે. અને એ મૂર્તિમાં જે પ્રાણ પુરાયા છે, એની જે વિધિ થઈ છે, અંજન સલાકાની વિધિ થઈ છે, એમાં બધા જ અધિવાસ થયા છે. 7 દિવસ આ પ્રતિષ્ઠા ચાલી છે. 125 વિદ્વાનોએ 4 વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદ, ઋગ્વેદના મંત્રો દ્વારા આહુતિ અપાઈ છે અને જે યજમાને છે અને ખાસ કરીને આપણા મુખ્ય યજમાન મોદી સાહેબે જે સંયમ પાળ્યું છે, જે વ્રત રાખ્યા છે, જે અનુષ્ઠાન કર્યા છે, જ્યાં જ્યાં રામજીના પગલાં હતા, જ્યાં રામનું મહત્વ હતું ત્યાં વંદન કરીને આવ્યા છે. એમની 11 દિવસની યાત્રા એક પ્રકારે એમની ધાર્મિક યાત્રા બનીને એ સંયમ, વ્રત અને અનુષ્ઠાનના નિયમ પાળીને જ્યારે ગર્ભગૃહની અંદર ગયા છે, એમને મૂર્તિ સ્થિરીકરણની પૂજા કરી, મૂર્તિ પ્રસ્થાપિતતાની પૂજા કરી, મૂર્તિ વાસ્તુ, ગર્ભગૃહ વાસ્તુની પૂજા કરી અને એ પ્રકારે જે ભગવાનની મૂર્તિનું સ્વરૂપ છે તેજસ્વીતા છે, ચહેરાની અંદર તેજસ્વીતા છે, કારણ કે સૂર્યવંશી છે.
હમ
એટલે સૂર્યની તેજસ્વીતા એટલે નારાયણ છે, સૂર્ય પર નારાયણ છે.
હમ
ધ્યેય સદા સવિતૃ મંડલ મધ્યવર્તી નારાયણા સરસિજાસન સન્નિવિષ્ટ કેયુરવાન મકરકુંડલવાન કિરીટી હારી હિરણ્યમય વપુધૃત શંખ ચક્ર.
હમ
એટલે તમામ આયુધ, તમામ ગણ સાથે બેઠા છે.
હમ
એ ગર્ભગૃહની અંદર ચલિત અને અચલિત મૂર્તિ બંને સ્થાપિત થઈ છે. આસ્થા, લોકોની ભક્તિ, શ્રદ્ધાનું ઘોડાપૂર અયોધ્યાની અંદર આવેલું છે અને રોજના 1.5 લાખ લોકો દર્શન કરે.
હમ
16થી 17 સેકન્ડના સમયની અંદર દર્શન કરી લેવા પડે.
હમ
રોજના 1.5 લાખ લોકો અયોધ્યાની અંદર આવે, એ માત્ર 2000 પર વ્યક્તિ ખર્ચો કરે, ભાડું, રહેવું, ખાવું, પીવું, હોટલ, તો રોજના 300 કરોડની આવક અયોધ્યામાં ને 12 મહિને તમે 9000 કરોડની આવક એક મહિનાની અને 12 મહિને તમે જુઓ 32,64,000 કરોડ રૂપિયાનું અર્થતંત્ર માત્ર અયોધ્યાની અંદર આવવાનું છે. આ ધર્મ સંસ્થા સાથે જે આપણા પ્રવાસન તીર્થ સ્થળો છે, એ તીર્થ સ્થળો થકી આપણા જે પૂર્વજો હતા એ તીર્થ સ્થળો થકી ઇકોનોમી વધારતા હતા.
હમ હમ જી,
જે આપણા વેદોની અંદર એ તીર્થ સ્થળોના વિકાસ થકી ઇકોનોમી વધતી હતી. એનું આ પ્રમુખ ઉદાહરણ એટલે અયોધ્યા, અને એ આપણે આજે જોયું છે.
બિલકુલ જોયું છે. મહત્વની બાબત મારે આર્થિકની ખાસ કરીને વાત કરવી છે, સામાજિકની પણ વાત કરીશું. મંદિર બની ગયું મુકેશભાઈ, મંદિર તો બની ગયું, પરંતુ લાભની વાત કરવી છે. આ મંદિર બનવાથી આર્થિક, સામાજિક અને રાજકીય કેટલા લાભ થશે, આપ શું માનો છો?
રાજકીય લાભની અપેક્ષાથી જો મૂર્તિની પ્રતિષ્ઠા કરી હોય એવામાં આપણા પ્રધાનમંત્રી શ્રી આવતા નથી, કારણ કે રાજકીય લાભ એમને જ્યારે 2 સીટથી 85 સીટ થયું ત્યારે પણ એમનો મુદ્દો હતો.
હમ જી.
અને આ કોઈ પ્રધાનમંત્રી શ્રી કે કોઈ પક્ષ દ્વારા લેવાયેલા નિર્ણય નથી કે મંદિરની જે રસ્તો ક્લિયર થયો છે, કોર્ટ દ્વારા ક્લિયર થયો છે. એટલે આમાં રાજકીય ઈચ્છાશક્તિ કરતાં જે વ્યક્તિગત મોદી સાહેબની જે ઈચ્છાશક્તિ હતી કે રામ મંદિર માટે જે પણ અડચણો છે એ અડચણો દૂર થવી જોઈએ અને ખૂબ જ સુમેળપૂર્વક સારું વાતાવરણ બનાવી ન્યાયતંત્રની યોગ્ય દશા દિશા જોઈને જે ન્યાય મળ્યો છે એના કારણે એમને રાજકીય લાભ ચોક્કસ મળશે. કદાચ હું એટલા સુધી પણ કહી દઉં કે આવતી વખત 2024માં જે ચૂંટણી છે 450 ઉપર સીટ મળે. એટલે પ્રજા જોવે છે કે કેમ ન ગયા મંદિરે? મંદિરનો વિરોધ કરવો એ પણ ખૂબ જ ભારે પડી શકે છે. અરે અયોધ્યાની અંદર પણ દુર્જન રહેતા હતા અને લંકાની અંદર પણ સજ્જન રહેતા હતા. વિભીષણ એ સજ્જન હતા. ભગવાન શ્રી રામે રાવણના ઉદ્ધાર પહેલાં જ વિભીષણને રાજા ડિક્લેર કરી દીધા હતા. એટલે દુર્જન અને સજ્જનની વચ્ચે એક રાજકીય વ્યવસ્થા કરવાની હોય છે. આર્થિક લાભ તો મેં આગળ આપને બતાવ્યો કે ન માત્ર અયોધ્યા, કાશી કોરિડોર બનાવ્યું છે.
બિલકુલ. હમ
તમે ઉજ્જૈનનું કોરિડોરની વાત કરો, સોમનાથના કોરિડોરની વાત કરો, મોદી સાહેબે ધર્મ આસ્થાની વ્યવસ્થા વિશેનું જે મર્મ છે, જે ઇતિહાસ છે, જે એની પાછળ ડેપ્થ છે એ જાણે છે અને એને ડેવલપ કરી રહ્યા છે.
હમ હમ
અને હવે મને નથી લાગતું કે કૃષ્ણનો વિષય હોય, મથુરાનો વિષય હોય કે કાશીનો વિષય હોય, ખૂબ જ જલ્દીથી ઉકેલાઈ જશે. અને એ ઉકેલાયા બાદ આપણે વિશ્વગુરુ તરફ વધી રહ્યા છીએ. આજે પૂરા વિશ્વમાંથી અયોધ્યા દર્શન કરવા આવશે.
બિલકુલ.
આજે તાત્કાલિક એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, જે પ્રમાણે રેલવે સ્ટેશન ડેવલપ કરવામાં આવ્યું, જે પ્રમાણે હોટલો બની રહી છે અને જે પ્રમાણે લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે ત્યાં જશે, ચોક્કસ ઇકોનોમીની અંદર ગ્રોથ આવશે. એનો ફાયદો યુપી સરકારને મળી શકે છે, દેશને મળી શકે છે. એ જ રીતે જે બીજા રાજ્યોની અંદર પણ જે પ્રમાણેના કાર્ય થતા હોય, Gujarat માં વાઇબ્રન્ટ Gujarat કરીને ઇકોનોમી લાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે દરેક રાજ્યમાં જે પોતાની વિશેષતા હોય એના અનુસંધાનમાં એ લોકો કાર્ય કરતા હોય છે. એટલે આ બધા જ લાભ મોદી સાહેબને ચોક્કસ મળશે. કારણ કે આજે મેં જોયું છે કે મોદી સાહેબ ખૂબ ભાવમય, આજે સૌની આંખોમાં હર્ષના આંસુ હતા.
હમ બિલકુલ.
એક લોકો મારા રામના દર્શન કરવા છે, મારા ઈષ્ટના દર્શન કરવા છે, એવા ભાવ સાથે તમે જુઓ કે દેશના તમામે તમામ ઉદ્યોગપતિ હોય, ફિલ્મ જગત હોય, રાજકીય જગત હોય, વિદ્વાન હોય, મહામંડલેશ્વર હોય, તો સૌનો જમાવડો મંદિરના ત્વરિત દર્શન થાય અને અલૌકિક આજે જે શૃંગાર કરીને જે મૂર્તિ બની છે, જે મંદિરનું નિર્માણ અલૌકિક બન્યું છે, એક પણ લોખંડ આખા મંદિરની અંદર વપરાયો નથી, જે સંરચના પ્રમાણે મંદિર બન્યું છે. અને મંદિર માટે તો કહીએ છીએ કે આના પથ્થરોનું કામ તો કેટલાય વર્ષોથી ચાલતું, અને જ્યારે આટલા 4 વર્ષના સમયની અંદર 2019નો એ સમય ઐતિહાસિક જે ભૂમિપૂજન થયું અને જે સ્પીડ ગતિએ જે આ મંદિર બનાવ્યું છે, ચોક્કસ રાજકીય ઈચ્છાશક્તિ, લોકોનો સહયોગ અને દેશની બધાની જે સકારાત્મક વિચારધારા થકી આ મંદિરનું નિર્માણ પામ્યું છે.
વર્ષોથી ચાલતું હતું.
આજે પૂર્ણાહુતિ થઈ. સૌને ભાવપૂર્ણ આપણે અભિનંદન આપીએ. જે પણ આની અંદર કારસેવકો હોય, જે પણ આની અંદર આહુતિ આપેલા લોકો હોય, જે પણ જે કન્સ્ટ્રક્શન કર્યું છે, જે પણ એની અંદર કારીગરો કામ કર્યું છે, જે તમામ ચાહે ફૂલવાળા હોય કે કોઈ પણ વ્યક્તિ જે અંશદાન કર્યું છે, જે કર્મદાન કર્યું છે આ મંદિર માટે, તે સૌને આપણે વંદન કરવા જોઈએ, એમનો આભાર માનવો જોઈએ. અત્યારનો સમય, આજનો સમય ને હવેનો સમય માત્ર રામના ચરણોમાં વંદન કરીને આભાર વ્યક્ત કરીએ કે હવે ઇતિહાસમાં અમારા ઈષ્ટ સ્થાન જાગૃત થઈ ગયા છે. અને એ જાગૃત મૂર્તિ એમ કહી શકાય કે જેમ મુસ્લિમો માટે મક્કા જેટલું મહત્વ છે પૂરા વિશ્વની અંદર, એમ પૂરા સનાતન વિશ્વની અંદર આ અયોધ્યા અમારું મક્કા છે. એ પ્રમાણેનું આજે ઈષ્ટદેવની મૂર્તિની સ્થાપના થઈ છે. સકલ વિશ્વએ નોંધ લીધી છે, આજના પ્રવચનની નોંધ લીધી છે. એટલે ખરેખર આ આનંદની જેટલી અતિશયોક્તિ કહી શકાય એમાં કોઈ બેમત નહીં.
મુકેશભાઈ, જનરલી જો વાત કરવામાં આવે તો આપે કહ્યું કે ડેવલપમેન્ટ સારું એવું થયું છે. તમે જુઓ, તાત્કાલિક ધોરણે એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, હોટલની જો વાત કરવામાં આવે, હોટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રેસ્ટોરન્ટ ક્યાંક ને ક્યાંક બધું બનાવવામાં આવ્યું છે. પરંતુ તમે જુઓ, એક નવું પીછું એડ થવા જઈ રહ્યું છે. હવે માનો કે કોઈ પ્રવાસન સ્થળની વાત કરવામાં આવે તો જનરલી કોઈ ટુરિઝમનો ધંધો કરતો હોય તો હવે કદાચ મહત્વની બાબત એ છે કે દ્વારકા હોય, બેટ દ્વારકા હોય, મથુરા હોય, ગંગોત્રી હોય, અલગ અલગ જગ્યાએ લોકોને લઈ જતા હોય છે. હવે આ એડ કરશે કે ભાઈ ચલો તમે અયોધ્યા આવો ફરવા. કેમ? કારણ કે હવે પ્રચલિત થઈ ગયું છે મંદિર, આજે જ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા, એટલે એક અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળશે. શું માનો છો આપ, અયોધ્યા મંદિર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા તો હવે થઈ ગઈ, વિશ્વના લોકોએ આની પોઝિટિવ નોંધ કેટલી લીધી? શું લાગે છે વિશ્વના લોકોનો ભારત ઉપર જે ભરોસો છે એ કાયમ રહેશે? એનો નજરિયો બદલાશે ભારત જોવાનો?
ચોક્કસ. હવે થોડાક દિવસ અગાઉ જ આપણે જોયું કે ચાર પગલા લક્ષદ્વીપમાં મોદી સાહેબ શું ચાલ્યા, એક દેશની પથારી ફરી ગઈ.
સાચી વાત છે.
મોદી સાહેબ પૂરા વિશ્વની સાથે જે પ્રમાણેના સંબંધો રાખ્યા છે, ચાહે મુસ્લિમ દેશ હોય, ચાહે યહૂદી દેશ હોય, ચાહે અંગ્રેજનો દેશ હોય, સૌની સાથે સંબંધ રાખ્યા છે.
હમ
વિશ્વ બંધુત્વની વાત કરે છે, સૌને સાથે લઈને ચાલવાની વાત કરે છે, યુદ્ધની વચ્ચે મધ્યસ્થતાની વાત કરે છે મોદી સાહેબ.
હમ
એટલે ચોક્કસ મોદી સાહેબનું કદ વધ્યું છે. અને બીજું કારણ એ છે કે ભારતની અંદર 140 કરોડ માથા છે, 140 કરોડ લોકો છે. અહીંયા ડિમાન્ડ છે, લેબર સસ્તું છે અને સરકાર હવે બધા જ દ્વાર ખોલીને બેઠી છે.
હમ
આવો, તમે ધંધો કરવા આવો, એક ફેક્ટરી નાખો, કાર્ય કરો, રોજગારી આપો, તમામે તમામ વ્યવસ્થા સરકાર કરવા તૈયાર થઈ છે.
હમ
અને મોદી સાહેબની જે સિંગલ વિન્ડો પ્રોજેક્ટ્સ હોય કે જે જે પણ યોજનાઓ લાવી છે, 80 કરોડ લોકોને મફત અનાજ આપી રહ્યું છે. એનો મતલબ એ નથી કે ભારત દેશ અત્યંત ગરીબ છે. ભારત દેશ એક જમાનામાં સોને કી ચીડિયા હતું અને હવે એ સોને કી ચીડિયા તરફ ફરી પ્રયાણ કરી રહ્યું છે. કારણ કે 2014 પછીની જે નીતિઓ છે, જે વિદેશ નીતિ કામ કરી ગઈ છે, આર્થિક નીતિ કામ કરી ગઈ છે અને જે પ્રતિષ્ઠામાં એમના મોદીજીના કદમાં જે વધારો થયો છે, તો સકલ વિશ્વ આવી રહ્યું છે. જે પ્રમાણે વાઇબ્રન્ટ Gujarat ની અંદર જે કંપનીઓ વિદેશીઓનું રોકાણ આવ્યું છે, હવે મોદીજી તમામે તમામ રાજ્યોમાં એ પ્રમાણેનું લાવશે, રોકાણ લાવશે અને ધાર્મિક મહત્વતાનું ધ્યાન રાખશે. પરંતુ મારે કદાચ સમય ઓછો પડે, પણ એટલું જ કહીશ કે જે પ્રમાણેનું મંદિર બન્યું છે, આ મંદિરની આસ્થા જળવાય, હજારો હજાર વર્ષની રક્ષા કરવાની જવાબદારી પણ સનાતન ધર્મની છે. સ્વચ્છતાની જવાબદારી સનાતન ધર્મની છે. આક્રંદાઓ એના ઉપર ન આવે એની પણ તૈયારી રાખવાની છે. અને જે શીખવી જાય છે કે રામ શરીર કા જીવ પંચતત્વ ઓર પ્રાણ હૈ, રામ મર્યાદા સમાન પુરુષો મેં ઉત્તમ પુરુષ હૈ, એનાથી શીખ લેવી જોઈએ. રામ રઘુકુલ કે વચન પાલક હૈ, જેમ મોદી સાહેબ કહે છે કે મોદી કી ગેરંટી, તો હવે મોદી સાહેબને એ પણ કમિટમેન્ટ આપવું પડશે કે તમે રામજી સાથે વચનબદ્ધ થઈને આવ્યા છો, તો જે પણ વચન આપો છો એ નિભાવવું પડશે.
હમ
રામ જીવન જીને કી પ્રણાલી હૈ. રામાયણમાં સાધુ સંતો આપણને શીખવે છે કે રામનું જીવન, આદર્શ જીવનમાંથી આપણે શું શીખી શકીએ છીએ.
હમ
રામ નારી શક્તિ કે ઉદ્ધારક હૈ.
હમ
નિષાદમાં હોડીમાં બેસવાનું થયું ને તો પહેલાં સીતાજીને બેસાડવામાં આવ્યા કે તમે બેસો.
હમ
એ એક નારી શક્તિની મર્યાદા જેને કહીએ.
હમ
મર્યાદાઓનું એક ઉદાહરણ મારે એમ કહેવું છે કે જ્યારે સીતાજીને રાવણ લઈ ગયો અને જે ઘરેણાં ફેંકતા ફેંકતા સીતાજી ગયા હતા, અને ત્યારે રામ અને લક્ષ્મણ જંગલની અંદર જાય છે અને ઘરેણાં મળતા મળતા લક્ષ્મણને બીજા બધા ઘરેણાં મળે છે અને રાવણને હારને એ મળે છે.
ઉદાહરણ છે. જી જી જી. હમ
ત્યારે એમ રામ ભગવાન શ્રી લક્ષ્મણને પૂછે છે કે આ હાર તમારા ભાભીનો છે, સીતાજીનો હાર છે આ? તો લક્ષ્મણજી જે સમયે જવાબ આપે છે, અદ્ભુત જવાબ છે કે હે પ્રભુ, હે બડે ભૈયા, मैंने केवल सीता जी के चरण के ही दर्शन किए हैं, इसलिए मैं चरण की जो ઝાંઝર જેને આપણે કહીએ, હું એને જ ઓળખું છું, એના ગળા સુધી મારી નજર ગઈ નથી.
હમ જી,
આને કહેવાય એક મર્યાદા, નારી શક્તિનું સન્માન.
બિલકુલ.
એ એના પણ ઉદાહરણોની એની અંદર છે. નિષાદનું ઉદાહરણ છે, પગ મને ધોવા દો રઘુરાય, શક પડ્યો છે મન મહી માય. એટલે જે આપણા શાસ્ત્ર વેદો તો બહુ બહુ ઉચ્ચ કુલની વાત છે, પરંતુ આપણા સાહિત્યકારો, Gujarat ના સાહિત્યની વાત હોય કે દેશના કોઈ પણ સાહિત્યની વાત હોય, તમામે તમામ જે રામ ભક્તિ વિશે લખ્યું છે, રામના સંસ્કાર વિશે લખ્યું છે, રામની મર્યાદા વિશે, એક માત્ર પિતાના વચન પાળવા માટે માતાના આજ્ઞાકારી પુત્ર તરત જ હસતા મુખે વનવાસની તરફ પ્રયાણ કરી જાય અને એની સાથે એ ભાઈ ભૈયા માટે અને પત્ની પતિ માટે, આ એક જે આદર્શ એ શ્રેષ્ઠ પુરુષનું ઉત્તમ એ પુરવાર થાય છે. અને જે પ્રમાણે રામ પુલનું નિર્માણ થયું હતું એ સમયે એની અંદર ખિસકોલીએ જે પ્રમાણેનો સહયોગ આપ્યો, વાનર સેનાએ જે પ્રમાણેનો સહયોગ આપ્યો, એ પણ નોંધનીય છે, ઉત્તમ છે. ભગવાન શ્રી રામે પણ અખતરો કર્યો હતો કે પોતે પથ્થર એમની એમ નાખ્યો તો ન તર્યો, ત્યારે ત્યાંના વાનર સેનાએ કહ્યું કે ભાઈ, આ પથ્થર ઉપર અમે રામ ઉપર આસ્થા છે, તમને કોના ઉપર આસ્થા છે?
હમ
એટલે રામના નામે પથ્થર તર્યા અને એ પુલ બન્યો. એટલે આજે એમ કહેવાય છે કે રામના નામે પથ્થર તરી ગયા.
હમ બિલકુલ.
એટલે રામાયણ ઘણું બધું કહી જાય છે. એક શ્લોકી રામાયણ હું તમને કહું કે આદો રામ તપોવનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ સંભાષણમ બાલી નિગ્રહણમ સમુદ્ર તરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણમ હનનમ એતદ્વિ રામાયણમ. આ એક શ્લોકી રામાયણ પણ ઘણું બધું કહી જાય છે. એક કાંચન મૃગી મૃગ, સીતાજીને લોભ આવ્યો કે આ સોનાનું મૃગ મારે જોઈએ, તો લોભ અને લાલચથી કેવી દશા થાય છે એનું પણ આપણને ઉદાહરણ રામાયણ શીખવે છે. એટલે રામાયણની દરેકે દરેક ઘટના એ જીવન જીવવાનો માર્ગ છે, સંદેશ છે, અને એનાથી આપણે શીખવું જોઈએ.
હમ
અને ખાસ કરીને યુવાઓ એમને શીખવું જોઈએ. અને એનાથી પણ જો વિશેષ વધુ શીખવાની જરૂર હોય તો સમાજની વ્યવસ્થાના જે જવાબદાર વ્યક્તિઓ છે, જેમ કે આપણા નેતાગણ આવે, મુખ્યમંત્રી આવે, પ્રધાનમંત્રીશ્રી આવે, જે કમિટી મેમ્બર્સ છે કે જે પણ કારોબારી મેમ્બર્સ છે, એ બધા જે લીડરશીપ લઈને કામ કરે છે, એ રામનું આદર્શ, રામ રાજ્યની જે પરિભાષા છે એને સમજીને જો એ રામરાજ્ય તરીકે સરકાર ચલાવવામાં આવે તો ચોક્કસ આપણે ફરી પાછા રામરાજ્ય તરફ પ્રયાણ કરી રહ્યા છે, એમાં કોઈ બેમત નહીં.
હમ હમ બિલકુલ. મુકેશભાઈ, તમે જુઓ કે આજે શુભ મુહૂર્ત થઈ ગયું. મહત્વની બાબત એ છે કે શુભ મુહૂર્ત થઈ ગયું, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, વિશિષ્ટ આગેવાનો હોય, ત્યાંના સાધુ સંતો હોય, મહંતો હોય, મહાનુભાવો હોય, વડાપ્રધાન NarendraModi હતા, સરસંઘ સંચાલક વડા મોહન ભાગવત હોય કે યુપીના સીએમ યોગી આદિત્યનાથ હોય, આટલા ખૂબ સરસ માહોલમાં એક મોટું આયોજન થઈ ગયું અને આજનો દિવસ ઐતિહાસિક ક્ષણ તરીકે પણ હવે ઓળખાશે. અને આપે કહ્યું કે રામનવમી ખરી આજે જ છે, હું પણ માનું છું ખરેખર આજે જ રામનવમી છે અને આજે જ દિવાળી જેવો માહોલ છે અને લોકો આતાશબાજી પણ કરી રહ્યા છે અને એક રંગે ચંગે આની ઉજવણી થઈ રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત મારે એ પૂછવી છે, આ બધું તો થઈ ગયું, પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ, શુભ મુહૂર્તમાં થઈ ગઈ, લોકો આવી ગયા, લોકોએ આ નજરિયો નિહાળ્યો, મંદિર બની ગયું, હવે આગળ શું? મંદિર બની ગયું, પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ, હવે આગળ શું?
સનાતન ધર્મની રક્ષા કરવા માટે સૌએ તૈયાર રહેવું પડશે.
જે પ્રમાણે આપણા વડવાઓએ, પૂર્વજાઓએ કદાચ જે ભૂલ કરી, કઈ રીતે આઝાદી મળી, કઈ રીતે આઝાદી મળે એ પરિભાષાઓને સમજવામાં કદાચ ભૂલ કરી હોય અને કદાચ ભારતના સ્વભાવને માત્ર શાસ્ત્રથી સરકાર નહીં ચાલે, શસ્ત્રથી પણ સરકાર ચલાવવી પડે.
હમ હમ
શાસ્ત્ર અને શસ્ત્ર બંનેથી તમારું જીવન નિર્માણ થતું હોય છે. એટલે શાસ્ત્ર અને શસ્ત્રની બંનેની મહત્વતા હવે પછી હાથમાં રાખવી પડશે.
હમ
જે ભૂલ આપણા વડવાઓએ કરી, પૂર્વજોએ કરી, એ ભૂલ ફરી ન આવે. પરંતુ અંતે મારે એ કહેવું છે કે આજના દિવસ માટે મેં કાવ્યાત્મક જે આજની ઘડી એને મેં કાવ્ય તરીકે લેવાનો પ્રયત્ન કર્યો છે, તો મારે એ ભગવાન શ્રી રામના ચરણમાં મૂકવી છે કે આજે મારે દેશ થઈ ગઈ લીલા લહેર, પ્રભુ શ્રી રામ પધાર્યા મૂળ આંગણે રે લોલ.
હમ હમ બિલકુલ
અયોધ્યા નગરી સજી, ભક્તો પર થઈ મહેર, બાળ સ્વરૂપે પ્રગટ્યા, દીવડા પ્રગટ્યા મારે આંગણે રે લોલ. મૂળ સ્થાને થયું નૂતન વિગ્રહ, ખુશીમાં દેવો કરી લહેર, સૌ કોઈ નાચી ઝૂમ્યા ઉઠ્યા અને ભાત ભાતની મીઠાઈ પીરસાઈ મારે આંગણે રે લોલ. આમંત્રણ મળ્યું અક્ષત થકી અને કોઈ મંથરા ફેલાવ્યું હશે ઝેર, પણ 500 વર્ષ પછી બન્યું મંદિર, ઉપવાસ કરીને મોદી આવ્યા અયોધ્યાને આંગણે રે લોલ. એટલે હનુમાન સાથે ચાલ્યા ગણ, પશુ પક્ષી મોરને ઢેલ, સાધુઓની જમાત આવી કાર સેવકનું કરો તિલક આજ મારે આંગણે રે લોલ. નેતા અભિનેતા અને ઉદ્યોગપતિઓની લાંબી બની વેલ, ધીરજ રાખજો દેશવાસીઓ, સૌને દર્શન આપશે આ શ્રીરામ અયોધ્યાને આંગણે રે લોલ. શ્યામવર્ણની મૂર્તિ દર્શન ભાગ્યશાળી ભક્તોને આજે પડી ગયો મેળ, રજા મળી રામધૂન કરી સૌ કોઈ સજી નૃત્ય કર્યા આજ અમારે આંગણે રે લોલ.
બિલકુલ
વિરોધ ના કરતા રામ મંદિરનો, નહીતર મળશે તમને જેલ. રઘુકુળ રીતથી રામ રાજ્ય સ્થપાયું છે, ફૂલ ખીલશે અયોધ્યાના આંગણે રે લોલ. આસ્થા અસ્મિતાને અખંડિતતાને નહીં કરી શકે ફેલ, શકલ વિશ્વનું મંગલ હિત થશે, વિશ્વગુરુની જીત થશે આજ મારા દેશને આંગણે રે લોલ. એટલે હાય હલો નમસ્કાર છોડો, સૌ કોઈ બોલો જય શ્રી રામ. સનાતન ધર્મની જાગૃતિ થઈ આજે પ્રગટ્યા છે જય શ્રી રામ. અખંડ હિન્દુ રાષ્ટ્ર ભગવો લહેરાયો કારણ જય શ્રી રામ.
બિલકુલ
યુદ્ધ નહીં મિત્રતા વધશે, આ પુરુષોત્તમ છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
બિલકુલ. જય શ્રી રામનો નારો છે તે ગુંજી ઉઠ્યો છે. અને મહત્વની બાબત દર્શક મિત્રો એ છે કે મુકેશભાઈ બહુ મહત્વની બાબત વાત કરી કે હાય હેલો છોડો અને હવે સમય આવી ગયો છે જય શ્રી રામ કહેવાનો. દર્શક મિત્રો, તમે પણ જય શ્રી રામ કહેજો, કારણ કે આજે જ્યારે શુભ મુહૂર્તમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એટલે તમે જુઓ કે ઘરે ઘરે, ગામડે ગામડે, શેરીએ શેરીએ, ગલીએ ગલીએ કંસાર બનાવવામાં આવી છે, લાપસી બનાવવામાં આવી રહી છે અને વિવિધ પ્રકારના આયોજનો પણ કરવામાં આવ્યા છે. મુકેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ. નમસ્કાર.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.
Shri Ram Shri Ram Prabhu Ram Shri Ram Shri Ram Shri Ram Shri Ram Prabhu Ram Shri Ram Shri Ram Shri Ram Prabhu Ram Shri Ram.